સાગરભાઈની જહેમત દ્વારા અને અન્ય મિત્રોની જહેમત દ્વારા રમણીકભાઈ કોટડિયા સાહેબનો જે ખેડૂતોને માર્ગદર્શક પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો, તેમાં પાંચ એક તલાટી મિત્રો, એક TDO સાહેબ, બીજા આજુબાજુના ગામના ખેડૂત મિત્રો બધાએ રસપૂર્વક ભાગ લીધો અને રમણીકભાઈ સાહેબે વિના મૂલ્યે ખેડૂતોને ઉપયોગી, અત્યંત ઉપયોગી પોતાની જીવન મૂડી સાચવવા માટેના જે માર્ગદર્શક કાયદા નિયમો સમજાવ્યા, સરળ ભાષા અને વિના મૂલ્યે સમજાવ્યા, એ ખેડૂતને બહુ ઉપયોગી છે. તો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે રમણીકભાઈ કોટડિયા સાહેબ ગુજરાતીમાં લખશો તો પણ એમની youtube ચેનલ ખુલશે, અંગ્રેજીમાં લખશો તો પણ રેવન્યુ માર્ગદર્શક એ તરીકે ચેનલ ખુલશે. એ ચેનલમાં સબસ્ક્રાઈબ થઈ અને એમને દરેક બાબતનો, નાની નાની બાબતોનો તમને નિચોડ અને ઉકેલ મળશે. તો માટે એ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આનાથી મોટા મોટું કાર્ય એક સામાન્ય નાની અરજી કરવાથી પતી જશે. સાહેબે એ રીતે સમજાવ્યું કે એક નાનકડી રજિસ્ટર એડી અથવા તો રૂબરૂમાં સહી લઈને અરજી આપવી તો પણ નાનું કામ મોટું કામ નાની રીતે થઈ શકશે. સાહેબનો ખૂબ ખૂબ આભાર. બધા આજુબાજુના મિત્રો આવ્યા અને સાંભળ્યા સાહેબને ધ્યાનપૂર્વક, એમનો પણ આભાર. સાગરભાઈએ જે અહીંયા જહેમત ઉઠાવી એમનો આધાર આભાર. દૂર દૂરથી મિત્રો ફોન ઉપરથી, હરિસિંહ ફોન ઉપરથી આવી ગયા, એ સરસ. અને આજે બહુ સરસ બધું, ભલે સંખ્યા ઓછી હતી પણ દરેકે શાંતિપૂર્વક રમણીકભાઈ સાહેબને સાંભળ્યા અને એમની જે ભાષા હતી, જે લેખો અને શૈલી હતી સમજાવવાની, એ બહુ ખૂબ સરળ અને સ્મૂથ શબ્દોમાં ના સમજી શકે એ માણસ પણ થાય સહેલાથી સમજી શકે એ રીતે એમને સમજાવ્યા. રમણીક સાહેબ, રમણીકભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર, સાગરભાઈનો ખૂબ ખૂબ આભાર, બાકી જે મિત્રો આવ્યા એમનો બહુ ખૂબ આભાર. Thank you. જય હિન્દ.